નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક એસ.કે. રાય દ્વારા નવસારી ટાઉન પોલીસ મથકના પીઆઈ એ.એસ. સરવૈયાને નવસારી ટાઉન પોલીસ મથક વિભાગમાં બનતા મિલકત તેમજ શરીર સંબંધી વણ થયેલા ગુનાઓને શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત ટાઉન પીઆઈ એ.એસ. સરવૈયા ટાઉન પોલીસ મથકના સર્વિલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલને મળેલ બાતમીને આધારે તેમણે વલસાડ જિલ્લાના વલવાડા ગામના મંદિર ફળિયા ખાતે રહેતા 32 વર્ષીય મિલેશ ઉર્ફે મિલુ રમેશભાઈ પટેલને નવસારી ખાતે ચોરાયેલ હીરો હોન્ડા કંપનીની સ્પ્લેન્ડર પ્લસ, જેની કિંમત રૂપિયા 20,000, મોટરસાયકલ નંબર GJ 21 AG 6901 સાથે ઝડપી પાડી નવસારીમાં બનેલા એક મોટરસાયકલ ચોરીના ભેદને ઉકેલી કાઢ્યો છે અને આરોપી મિલેશ વિરુદ્ધ ચોરીના ગુના અંગે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. દક્ષિણ ગુજરાત બ્યુરો ચીફ સલમાન શેખ, Deep Bhaskar.